ઓકે બાળકો, ગઈકાલની આપણે વાત પૂરી કરી, એ ટોપિકની સાથે આગળ વધતા જઈએ તો ત્યાર પછીનો ટોપિક છે આપણી પાસે વાયુઓની આપલે. વાયુની આપલે એટલે આપણે જોયું કે શ્વસનની જ્યારે શ્વાસોશ્વાસની પ્રક્રિયા થાય તો તેને કારણે જે હવા છે એ આવી ગઈ છે ફેફસામાં, વાયુકોષમાં પહોંચી ગઈ છે અને એની પાસે શ્વસન સપાટી છે. તો આ શ્વસન સપાટી પાસે વાયુની આપલે થતી હોય છે. પણ આપણે જો વાત કરેલી આગલા લેક્ચરની અંદર rypy ઈ લર્નિંગમાં તમે જો જોયું હોય તો એની અંદર આપણે એ વાત કરી હતી કે જ્યારે હવા આવે છે ત્યારે બધા વાયુઓને લઈને આવે છે. તો જે બધા વાયુઓનો સરવાળો જે છે એના માટે મુખ્ય જવાબદાર બાબત કોણ છે કે કેમ ઓક્સિજન વધારે જાય, કેમ CO2 વધારે બહાર નીકળે? તો એના માટે એક સિદ્ધાંત કાર્ય કરે છે. આપણે પહેલાં એ સિદ્ધાંત પરની થોડીક ચર્ચાઓ કરતા જઈએ. મુખ્ય બાબત છે વાયુકોષ્ઠ, એનો જે સંપર્ક છે એ શરીરમાં આવેલા રુધિર પરિવહન સાથે છે અને એના સંપર્કમાં છે કોઈને કોઈ પેશીકોષ. એટલે એમ કહી શકો છો કે ધારો કે આપણે એને એમ કહી શકીએ છીએ શ્વાસ નળીની શાખા, અહીંયા કહી શકાય છે વાયુકોષ્ઠ. આ જે મુખ્ય રચના છે એ આપણા માટેની બધી રુધિર વાહિનીઓ હું કહી દઉં અને એની સાથે સંપર્કમાં છે આપણા શરીરના બધા અલગ અલગ પ્રમાણે, ઉદાહરણ તરીકે કોઈ પેશી કોષ તરીકે લઈ લઈએ આપણે. તો એની સરખામણી જો હું વાતાવરણ સાથે કરું તો જે વાયુઓની આપલે હોય છે એ મુખ્યત્વે રીતે ચોક્કસ વાયુના સામાન્ય પ્રસરણના સિદ્ધાંત પર આધાર રાખે છે. તો એ સિદ્ધાંતની જરા આપણે સમજી લઈએ આગળ, જરા ખાસ જોતા જજો. તો પહેલી આપણે વાત કરી દઈએ વાતાવરણમાં P of O2 એટલે કે પ્રેશર ઓફ ઓક્સિજન જે કહી શકાય છે એ P of O2 આપણે કહી શકીએ છીએ વાતાવરણમાં 159 mmHg હોય છે. એની સરખામણીમાં જે વાયુકોષનું જે પોલાણ છે એ પોલાણની અંદર P of O2 104 mmHg હોય છે. હવે સ્વાભાવિક છે કે શું થશે તો કે જ્યારે આપણે શ્વાસની પ્રક્રિયા કરતા હોઈએ છીએ ત્યારે વાતાવરણની હવા અંદર આવતી હોય. આ વાતાવરણની હવા જ્યારે અંદર પ્રવેશતી હોય છે તો એ પરિસ્થિતિ દરમિયાન બહાર તરફથી જે હવા આવે છે એમાંથી ઓક્સિજનનું અંદર તરફ જ વહન થાય. કારણ શું છે? કારણ તમે સમજી શકો છો કે વાતાવરણમાં P of O2 159 mmHg જેટલો થશે, તો એની સરખામણીમાં અંદર વાયુકોષમાં ઓક્સિજનનું પ્રેશર 104 જેટલું જ છે. તો વધુ દબાણથી ઓછા દબાણ તરફ સીધું થઈ જાય, એટલે કે હવાના દબાણને આધારે અહીંયા આગળ હવા જ્યારે અંદર આવતી હોય ત્યારે ઓક્સિજન વધારે લઈને આવી જાય છે, એવી સીધી અસર અહીંયા આગળ જોવા મળી શકે છે. તો આ પહેલું કારણ છે ઓક્સિજન અંદર લઈ, અને આને કારણે ઓક્સિજનનું વહન અંદર તરફ થાય છે આપણે કહી શકીએ છીએ. હવે જ્યારે આપણે અહીંયા પહોંચીએ છીએ એટલે આ કહી શકાય છે શ્વસન સપાટીનો ભાગ. તો ત્યાંની રુધિર કેશિકા હોય એમાં જે લોહી હોય એ રુધિર કેવું કહેવાય? તો સામાન્ય ઓક્સિજન વગરનું કહેવાય, એટલે કે વધારાનો ઓક્સિજન હિમોગ્લોબિન સાથે જોડાયેલો ઓછો હોય, પણ જે દ્રાવ્ય ઓક્સિજન તો હોય જ. તો એને પરિણામે એ જગ્યા પર પી ઓફ O2 જે છે એ જોવા મળી શકે છે આપણને સામાન્ય રીતે 40 mmHg જેટલું જોવા મળે. એને કારણે શું થઈ જાય છે? તો જ્યારે અહીંયા આગળ હવા અથડાય છે તો એની સરખામણી જો કરીએ તો બહાર તરફ વાયુકોષમાં કેટલું પ્રેશર છે? 104 mmHg, અંદર કેટલું છે? 40 mmHg. તો એને કારણે જ્યારે હવાનું દબાણ થાય છે ત્યારે અંદર વધારે કોણ દાખલ થઈ જાય છે? ઓક્સિજન દાખલ થઈ જતો હોય છે. ક્લિયર? તો એટલે હવા જ્યારે અંદર ધક્કો મારે ત્યારે વધારે કોણ જશે? ઓક્સિજન દ્રાવ્ય થઈ જતો હોય છે. અને એને કારણે હવે જ્યારે અંદર ઓક્સિજન ઉમેરાઈ જાય છે એટલે હવે આપણે એવું કહી શકીએ છીએ કે ઓક્સિજન યુક્ત જે રુધિર છે એ પ્રમાણે જો વિચારીએ તો ત્યાં આગળ પ્રેશર કેટલું થાય છે? તો કે પી ઓફ O2 A 95 mmHg જેટલું કહી શકાય છે. હા, 95 કેમ થયું? તમે સમજી ગયા છો કે વાતાવરણની જે હવા આવી હતી ફેફસાની અંદરના વાયુકોષની અંદર, એમાં ઓક્સિજનનું પ્રેશર એટલું બધું વધારે એટલે 104 mmHg જેટલું હતું. પરિણામે એ ધક્કો અંદર મારી દે છે એટલે ઓક્સિજન અંદર પહોંચી જશે. આ સિમ્પલ બાર છે. અને એટલે દ્રાવ્ય ઓક્સિજનની માત્રા અહીંયા વધી જશે એટલે P of O2 95 જેટલો પહોંચી જાય છે. હવે જ્યારે આવું ઓક્સિજનયુક્ત રુધિર કૂદતું, રમતું, ફરતું પહોંચી જાય શરીરના અલગ અલગ કોષોની અંદર અને પેશી કોષો પાસે પહોંચે છે, જો ત્યારે ઓન that time, જો ત્યારે પેશી કોષોમાં પી ઓફ O2 40 mmHg જેટલો હોય તો શું થઈ જાય? તો એને કારણે અહીંયાથી હવા જે આવવાની છે એ ઓક્સિજન કોને આપવાનું કામ કરશે? રુધિરમાં ભળેલા ઓક્સિજનમાંથી પેશી કોષોને આપવાનું કામ કરશે. તો તમે જોઈ શકો છો કે જ્યારે હવાનું અંદર તરફ વહન થઈ રહ્યું છે, હવા આવી રહી છે, પણ દ્રાવ્ય વધારે કોણ થશે? ઓક્સિજન થશે, કારણ કે બહાર પ્રેશર વધારે વાયુકોષ કરતાં. અંદર જ્યારે ત્યારે તો અંદર કરતાં વાયુકોષમાં પ્રેશર વધારે. અને જ્યારે પેશીકોષના સંપર્કની વાત કરીએ તો પેશીકોષ કરતાં રુધિરમાં જે ઓક્સિજનયુક્ત રુધિર છે ત્યાં P of O2 95 જેટલો છે, એટલે અંદર ઓક્સિજન આપવાનું કામ કરી શકે છે. તો આમ જ્યારે જ્યારે શ્વાસની પ્રક્રિયા થાય ત્યારે ઓક્સિજન સીધો અંદર તરફ ભળી જતો હોય છે. It is clear? તો તમને પરફેક્ટ આમાં ખબર પડી ગઈ હશે. હવે શું થાય છે? તો તમે જાણો છો કે જ્યારે પી ઓફ O2 અહીંયા જશે તો ધીમે ધીમે અંદર પણ વધશે, એને કારણે ઓક્સિજન કોષોમાં પ્રવેશવાથી વપરાશે, જેથી કાર્બન ડાયોક્સાઇડ બનશે. સ્વાભાવિક છે, શ્વસનની તબક્કો તમે જાણો છો કે જ્યારે ઓક્સિજન વપરાય તો એને પરિણામે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થતો હોય છે. તો એ બાબતને ધ્યાનમાં લઈએ તો એને આધારે વિચારીએ તો કે ત્યારે on that time P of CO2 A 45 mmHg જેટલો હોય અને જ્યાં ઓક્સિજનયુક્ત રુધિર છે એવા ભાગની અંદર પી ઓફ CO2 કેટલો છે? તો કે 40 mmHg જેટલો હોય. તો જો અહીંયા કમ્પેરિઝન હવે CO2નું કરું, હવે તમે O2ને નહીં જોતા, CO2ની સરખામણી કરીએ તો અહીંયા 45 અને 40 છે, એટલે આ એને પ્રેશરને કારણે અંદર CO2નું પ્રેશર વધારે હોવાને કારણે વાયુ પ્રસરણના સિદ્ધાંતથી એ કોને CO2 આપી દેશે? તો કે ઓક્સિજનયુક્ત રુધિરવાળા ભાગને આપી દેશે. અને ત્યારે ધીમે ધીમે આ પ્રમાણ વધતું જ જશે, તો તેને પરિણામે પી ઓફ CO2 અહીંયા આગળ થઈ જાય છે 45 mmHg. તો એ જગ્યા કઈ કહેવાય છે? તો કે રુધિર ઓક્સિજન વગરનો છે તેવો ભાગ કહી શકાય છે. તો યાદ રાખજો, O2 યુક્ત રુધિર છે ત્યાંનું પ્રમાણ કેટલું છે? 40, અને O2 વગરનું છે ત્યાં CO2નું પ્રમાણ કેટલું થઈ ગયું છે? 45. અને આવું જ લોહી ક્યાં ફરતું ફરતું જાય છે? તો કે શ્વસન સપાટી પાસે જ્યારે આવતું જાય છે ત્યારે તેની સરખામણી કોની સાથે થાય? તો ત્યારે વાયુ કોષની પરિસ્થિતિની આપણે વાત કરી દઈએ તો પી ઓફ CO2 થતું હોય છે, સોરી, એમાં હોય છે 40 mmHg. જો આની કમ્પેરિઝન કરો તો અહીંયા 45 છે, 40 છે, એટલે જ્યારે ધક્કો મારતો હવાનો બહાર તરફ થતો હોય છે તો ત્યારે બહાર તરફ જે હવા જતી હોય એમાં CO2 વધારે બહાર ફેંકાઈ જાય છે અને પાછું CO2 P of CO2 કેટલું થઈ જાય છે? 40 થઈ જાય છે. આનો મતલબ એવો થયો કે આ પી ઓફ CO2 40 પાછું મેન્ટેન થઈ ગયું. સેમ એઝ અહીંયા એવું છે બાળકો કે જ્યારે પી ઓફ O2 અહીંયા 40 હતું, બહારથી ઓક્સિજન અંદર આવી ગયું, 95 થઈ ગયું, એણે ઓક્સિજન અંદર આપી દીધું દબાણ તો પાછું પી ઓફ 40 થઈ ગયું. એટલે એનો મતલબ એવો થયો કે તમારા આપણા રુધિરમાં સામાન્ય રીતે જે દ્રાવ્ય સંપૂર્ણપણે રહેલો ઓક્સિજન કે કાર્બન ડાયોક્સાઇડ હોય છે એના પ્રેશરનું પ્રમાણ પી ઓફ 42 નેચરલી જળવાઈ રહેતું હોય છે.
એટલે એને કારણે જે વધારાની હવા જ્યારે આવતી હોય છે ત્યારે જે પ્રેશર વધતું હોય છે એ વાયુ પ્રેશરના સિદ્ધાંતને આધારે વધારાની હવાને પરિણામે ઓક્સિજન દ્રાવ્ય થઈ જાય અને CO2નો નિકાલ બહાર તરફ થતો હોય છે. તો અહીંયા વાયુ કોષમાં પહોંચી જાય છે. હવે એને કારણે શું જોવા મળી શકે છે? તો એને અસર વાતાવરણના દબાણ સાથે પાછી જોવા મળે CO2ના. તો એમ કહી શકાય છે કે વાતાવરણની હવા છે એને ધ્યાનમાં લેવા લખીએ તો અહીંયા આગળ કહી શકીએ આપણે પી વાતાવરણમાં P of CO2 0.3 mmHg જેટલા છે. હવે એની કમ્પેરિઝન કરો તમે તો વાયુકોષની સાથે બહારની સરખામણી કરીએ તો અંદર પ્રેશર વધારે છે અને બહાર ઓછો છે, તો શું થઈ ગયું કહેવાય? તો CO2 બહાર આવે છે. ક્લિયર? તો આના પરથી થોડાક બીજા બે ત્રણ શબ્દને જરા સમજતા જઈએ આપણે, ખાસ કરીને રુધિરવાયુના સંદર્ભમાં. એમ આના પછીના પાઠમાં રુધિરવાયુને ભણવાની આપણે આવતી જ હોય છે, પણ અહીંયા જરા સમજી લઈએ આપણે કે આ જે આખી રચના છે એમાં જ્યાં ઓક્સિજન વગરનું લોહી હોય એવી જગ્યા કઈ કહી શકાય છે? તો એ જેને આપણે કઈ નામ આપી શકીએ છીએ O2 વિહીન રુધિર હોય એ ભાગ જે વાયુકોષ પાસે જાય છે તેને આપણે ફુફુસીય ધમનીના સંદર્ભમાં વિચારી શકીએ છીએ અને એમાંથી બનનારી રુધિર કેશિકા આ સંપર્કમાં હોય છે. અને જ્યાં ઓક્સિજનયુક્ત રુધિર આવતું હોય છે, બનતું હોય છે, અંદર જ્યારે આવતું હોય ત્યારે ત્યાં કામ કોણ કરે છે? તો એ કામ કરે છે ફુફુસીય શીરા, જે આ કામ કરે છે. તો ફુફુસીય શીરા જે હોય એમાં ઓક્સિજનનું પ્રેશર કેટલું કહી શકાય? એનો મતલબ તો P of 95 અને આનું કેટલું કહી શકાય છે ઓક્સિજન વગરમાં? તો P of 40 કહી શકાય છે. તો આના બધા યાદ રાખી શકાય. અને ત્યાર પછી એ લોહી શરીરમાં જ્યાં જ્યાં પણ જતું હોય છે ઓક્સિજન વાળું, તો એના તમારું પ્રમાણ શું યાદ રાખો? 95. અને ત્યાં આગળ પી ઓફ CO2 કેટલું વિચારી લો છો? 40. એવી જ રીતના જે ઓક્સિજન વગરનું લોહી વહેતું હોય છે તે પી ઓફ 40 હોય અને પી ઓફ CO2 કેટલો હોય છે? 45 એટલું જળવાઈ રહેતું હોય છે. તો જેને કારણે વાયુ પ્રસરણના સિદ્ધાંતને અનુસરીને અહીંયા સરળતાથી આપલેની પ્રક્રિયા થતી હોય છે. હા, પણ એ બહુ મજાની વાત જરા સમજી લેજો. સામાન્ય રીતે એવું જાણવા મળે છે કે આ જે હવા હોય એમાં ઓક્સિજન છે, એમાં કાર્બન ડાયોક્સાઇડ છે, એમાં નાઇટ્રોજન પણ છે. તમે જાણો જ છો કે નોર્મલી નાઇટ્રોજનનું જે પ્રમાણ છે વાતાવરણમાં એ 78% છે. હા, અહીંયા વાતાવરણની થોડી વાત કરી દઈએ આપણે. એની સામે ઓક્સિજન છે it is a 21% છે અને કાર્બન ડાયોક્સાઇડ છે એ 0.03% જેટલો જોવા મળે. હવે નિયમ મુજબ તો એવું થાય ને કે ભાઈ જેનું પ્રમાણ વધારે હોય એનું દબાણની અસર થાય અને એને કારણે એ વાયુ વધારે ઝડપથી શરીરમાં શોષાઈ જવો જોઈએ. તો નિયમ મુજબ તો એવું થાય કે નાઇટ્રોજન શોષાઈ જવો જોઈએ, વાતાવરણ હવામાં નાઇટ્રોજન વધારે છે તો, પણ કેમ નથી શોષાતો એનું ક્યારેક કારણ જરા જાણી લઈએ. તો એમ કહેવાય છે કે કાર્બન ડાયોક્સાઇડની ઓક્સિજન કરતા કહી શકાય છે અહીંયા આગળ શોષણ પામવાની ક્ષમતા 20 ગણી વધુ છે. એ રીતે ઓક્સિજનની નાઇટ્રોજન કરતા શોષણ પામવાની ક્ષમતા 20 ગણી વધુ છે. એટલે શું કહેવાય? તો તમે જુઓ કે ખરેખર નિયમ મુજબ વધારે કોનું શોષણ થઈ જવું જોઈએ અહીંયા આગળ? તો કે નાઇટ્રોજનનું, because of 78% છે. પણ ઓક્સિજનની નાઇટ્રોજન કરતાં શોષણ ક્ષમતા વધારે છે, એટલે બંને સાથે ઊભા છે, એની સામે ઓક્સિજન પહેલો અંદર દાખલ થઈ જશે, એટલે શું થશે? ઓક્સિજન જવાના ચાન્સીસ વધી ગયા. હવે એમ જો કમ્પેર કરો CO2 સાથે, તો CO2ની શોષણ ક્ષમતા વધારે છે, પણ એની સામે CO2ની માત્રા ઓછી છે. એટલે ડ્યુ ટુ this, આને કારણે આપણે કહી શકીએ છીએ કે જ્યારે પણ આવી પરિસ્થિતિ આવતી હોય છે ત્યારે આપણી શ્વસન સપાટીના ભાગ પાસે શું થયેલું જોવા મળી શકે છે? તો કે ઓક્સિજન વધારે શોષણ પામી શકતું હોય છે. કારણ એનું આ છે. તો એ ખાસ બહુ મહત્વની નોંધ તમારા માટે, કેમ વાયુ તરીકે આ જાય છે એની કારણ તમે સમજી શકો છો. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.